નીલકંઠવર્ણી સંવંત અઢારસો છપ્પનની સાલમાં ધોલેરામાં સર્વપ્રથમવાર પધાર્યા હતા. ધોલેરામાં આવેલું પ્રસાદીનું ખાંડેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં નીલકંઠ પ્રભુ ઉતારો કર્યો હતો. ખાંડેશ્વર મહાદેવની પૂજા કરી હતી. મંદિરની પાછળ ખીજડાનું વૃક્ષ આવ્યું છે. તે ખીજડાની નીચે મહાપ્રભુ બેઠા હતા. તે જોઈને ગામના અનેક લોકો નીલકંઠવર્ણીના દર્શન કરવા આવ્યા. આજે ખીજડાના થડના દર્શન થાય છે, તે ઓરિજિનલ થડ જ્યાં નીલકંઠવર્ણી બેઠા હતા. ક્યારે પણ ધોલેરા જાઓ ત્યારે આ પ્રસાદી સ્થાનના દર્શન જરૂર કરજો. તે વખતે એક સુથાર નીલકંઠવર્ણીના ચરણારવિંદ ઉઘાડા જોઈને તેમની માટે ચાકડી લાવ્યા. તે ચાકડી પહેરીને નીલકંઠવર્ણી ગામમાં થોડીક વાર ચાલ્યા, પછી તે ચાકડી ખાંડેશ્વર મહાદેવના પૂજારીને ભેટ આપી દીધી. અત્યારે પણ તે ચાકડીના દર્શન થાય છે. ધોલેરાના દરબાર પૂંજાજી પણ પધાર્યા હતા. તેમણે પ્રાર્થના કરી કે ગામમાં પધારો. તેથી નીલકંઠવર્ણી ગામના ચોરે પધાર્યા હતા. પૂંજાજી અને નીલકંઠવર્ણીનો આ ખીજડા નીચે પ્રથમ મેળાપ થયો હતો.